તારીખ 17 જુલાઈ 2025ના રોજ સાંજે ફીણાવ ભાગોળમાં એક ટ્રક ડ્રાઈવરને અજાણ્યા વ્યક્તિઓ દ્વારા મારામારી કરવામાં આવી હતી. આ ઘટના ઓવરટેકિંગને લઈને થવાનું જણાઈ આવે છે. શું છે સમગ્ર ઘટના, જાણો મારી સાથે. હું છું stivan parmar અને આપ જોઈ રહ્યા છો samprat news. તારીખ 17 જુલાઈ 2025ના રોજ સાંજેના 7 વાગ્યાના સમયગાળા દરમિયાન mahudha ફીણાવ ભાગોળ ઉપર અજાણ્યા વ્યક્તિઓએ ટ્રક ડ્રાઈવરને લાકડાના દંડા વડે માર માર્યો હતો. તે સમયે સ્થાનિક લોકો જે હાજર હતા તેઓએ ડ્રાઈવરને વધુ મારમાંથી બચાવ્યો હતો. ઘટનાની જાણ થતાં જ આસપાસના લોકોના ટોળા જોવા માટે ઉમટી પડ્યા હતા. ડ્રાઈવરને હાથમાં ઈજાઓ પહોંચી હતી, જેના કારણે તેને પ્રથમ સ્થાનિક સરકારી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો અને ત્યાંથી nadiad સિવિલ હોસ્પિટલમાં ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. જો કે ડ્રાઈવરે mahudha પોલીસ સ્ટેશનમાં લેખિત ફરિયાદ આપ્યા બાદ નજીકની ખાનગી હોસ્પિટલમાં સારવાર કરાવી હતી અને ત્યારબાદ ડ્રાઈવર ત્યાંથી નીકળ્યા હતા. ફરિયાદી દ્વારા mahudha પોલીસ સ્ટેશને લેખિતમાં ફરિયાદ આપવામાં આવી છે. પોલીસ તરફથી આ ઘટનાની તપાસ ચાલુ છે. અજાણ્યા હુમલાખોરોની ઓળખ અને તેમના વિરુદ્ધની કાર્યવાહી અંગે વધુ વિગતો તપાસ પછી જ જાણી શકાશે. ત્યારે mahudha પોલીસની કાર્યવાહી કેવી રહી છે તે જોવા જેવું થશે. આ ઘટના અસામાજિક તત્વોની હાજરી અને કાયદાના અમલ અંગે પ્રશ્નો ઊભા કરે છે, પરંતુ તપાસના પરિણામોની રાહ જોવી જરૂરી છે. mahudha પોલીસ Mahudhaમાં ચાલતા અસામાજિક તત્વોની અટકાયત કરવામાં સફળ રહે છે કે પછી તેમને છૂટો દોર આપવામાં આવશે તે તો mahudha પોલીસની તપાસ બાદ જ ખબર પડશે. ત્યારે આ સમગ્ર ઘટના બાબતે ટ્રક ચાલક ફરિયાદી દ્વારા ફરિયાદ આપવામાં આવી હતી અને આ ફરિયાદ આપ્યા બાદ ટ્રક ચાલકે શું કહ્યું તે સાંભળો. जी, आपका नाम क्या है?
मेरा नाम रॉकी है जी।
हाँ, आप कहाँ से आ रहे थे
मैं nadiad से आ रहा था और मैं हरियाणा जा रहा था।
और कहाँ जा रहे थे? हाँ, तो आपके साथ क्या हुआ है?
मेरे साथ ऐसा हुआ कि आगे एक चौकड़ी पड़ती है और उस चौकड़ी पे 5-6 बंदे मेरे सामने गाड़ी के आके रुके। उन्होंने सबके हाथ में डंडे थे। उन्होंने बगैर मेरे से पूछे मेरे पे हमला कर दिया। गाड़ी रुकाने के बाद मैंने उनको 2-4 बार बोला भी कि भाई मेरी गलती क्या है। उन्होंने बोला कि कोई तुमने गाड़ी दबाया।
बोलते साइड दबाया। मैंने कहा भाई मैं साइड क्यों दबाऊंगा, मैं सीधा आ रहा हूँ और मैं जा हरियाणा रहा था, मैं रहने वाला हरियाणा का हूँ। और उन्होंने बगैर पूछे मेरे को मारपीट चालू कर दिया। अभी मेरे हाथ में बहुत ज़्यादा चोट है, आप देख सकते हो। मैंने मेडिकल कराया है, मैं दवाई खाने से आया हूँ, मैंने अभी रिपोर्ट भी कराई है।
पुलिस थाने में रिपोर्ट करवाई है?
जी, अभी मैंने रिपोर्ट करवा दी है।
આ સમગ્ર ઘટના બાબતે આપ શું વિચારો છો? આ બાબતે વિડીયોમાં જરૂરથી કોમેન્ટમાં આપના મંતવ્યો જણાવશો. જો આપને વિડીયો પસંદ આવ્યો હોય તો શેર, લાઈક અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.